ચાર યાર પૂનમનો મેળો ભરાયો જોરદાર.
કઈ મેળો ભરાયો?
પાવાગઢ.
કેટલો મોટો મેળો?
આવડો બધો.
જોણ એન્ડ ભરાયો એવું લાગે, કેવું?
એન્ડ, એન્ડ,
એન્ડ જોણ એન્ડ કે આપણે મેળામાં શું કરવા જવાનું?
ધંધો કરવા.
મારો વાળ કાપવાનો?
અરે વાળ કાપવાનો નહીં યાર.
તો?
સાડી, એરિંગ, બંગડી એવું બધું.
કાચકા કાચકી.
હા, નથના નથની.
એ બધું.
ચોટલા ચાંદની.
ચાલો તો નીકળીએ.
ચાલો નીકળીએ.
સામાન બધું?
સામાન આપણે ઉડન ખટલા મૂકી દઈએ.
મૂકી દઈએ.
હા. આપણે ગાયન જવા દઈએ.
હવે એક આપણે બહુ જ સમય મળ્યો નહીં લાગતું?
તો એક વર્ષ યાર. આ કોરોના બધા ખલાસ થઈ ગયા ને.
અમે બે જણા બચી ગયા.
એ જ બચ્યા.
બધા છાપ થઈ ગયા.
સાફ થઈ ગયા.
બરોબર. ગામડિયા બધા છાપ થયા.
ગામડિયા સાફ થઈ ગયા.
પૈસાવાળા.
પૈસાવાળા.
એ એકાદ કવાલી જવા દો યાર, બહુ સમય થયો, એકાદ કવાલી તો કહીએ.
ઓ.
હા? અરે પાવાગઢ
પાવાગઢના મેળે રમઝણિયું કે પેજણિયું વાગે. પાવાગઢના મેળે રમઝણિયું કે પેજણિયું વાગે. અલ્યા એ તારે હારું કડલા લાયો.
બોલે.
કડલા, કડલા.
શેઠ, તમારે હારું કડલા લાયા.
મારે હારું?
હા.
હે પહેરવા હોય તો પહેરને રમઝણિયું રે પેજણિયું વાગે. વાગે પહેરવા હોય તો પહેરને રમઝણિયું રે પેજણિયું વાગે. વાગે પાવાગઢના મેળે રમઝણિયું રે પેજણિયું વાગે. હે ઓરા જોવા હાલ્યા રમઝણિયું રે પેજણિયું વાગે.
અરે બસ.
અરે મને હું તો વાર હતી મારો રમવાની.
એમ?
બીજું કશું લાયા?
અલ્યા એ તારે હારું, અલ્યા હારલો લાયો.
સાડુલો લાયો.
તમારે હારું સાડું લો.
અરે હું થોડો પહેરું.
એ તો પૈડીઓ પહેરે.
હું તો ઓળી. અરે, ઓળો.
હે પહેરવો હોય તો પહેરને રમઝણિયું કે પેજણિયું વાગે. શામળાજીના મેળે રમઝણિયું રે પેજણિયું વાગે.
એ હોરાયો રાયા યાર ધણીયો રમધણીયો વાગે.
પોપટિયા, આજે બહુ ધંધો કરવાનો.
ઓ શેઠ, આ પાવાગઢ આવી ગયા?
પાવાગઢ ને આ રામદેવ, હનુમાન, આ બધા ભગવાન બેઠા.
એવું?
હા.
આ બાર બીજા દારૂડિયા હાડી બેઠા.
હા, આ બધા બળવા બેઠા.
કઈ? આ બળવા?
આ બળવા. બીજા વાર હજી ઉખડી ગયા બળવી કરી.
શેઠ, કઈ મેળામાં કઈ ધંધો થાય એવું લાગતું નથી.
ઓહો, થશે થશે.
હે જોને પોપટ બેઠો જોને પાંજરે, અને જોને આ ઉડવાનું મન થાય. હે જોને મારો સાહેબો, હે જોને બેઠો પરદેશમાં, અરે રે મને મળવાનું મન થાય.
હાલો. પોપટિયા, મરવાનું મન થાય એમ કે?
હે જોને સોડા વરની સુંદરી, હન કાંઈ મેળો મેળો માણવાન જાય.
ઓહો.
પણ એન કાંટો હે વાગ્યો જોને મારા પ્રેમનો. હર રે, એ તો ઊભી ઊભી ઝોલા ખાય.
હા. એમ? હા, બેઠી બેઠી ઝોલા ખા.
અલ્યા ઓય, આ ધક્કો તમે મને માર્યો? તો કોને માર્યો? એવું? તમે નહીં માર્યો ને?
અમે તો લાકડી જ મારું.
એવું એમ?
ધક્કો મારવા ના મજા આવે.
હમણાં વગર ખાલી તમે ગોટાઈ જતા.
અરે હું તો કહીએ વાત કરો.
હા. અરે ધક્કો તમે માર્યો મને?
પોપટિયા.
કેવો ધક્કો ભાઈ?
અરે યાર, હું પડી ગયો, હમણાં મને વાગ્યું હોત તો.
લુખ્ખો લુખી આવ્યો.
ઠેસ વાગી હશે તમને.
એવું એમ? મને એવું લાગ્યું કે તમે ધક્કો માર્યો.
ના રે ના, મને શોખ નહીં ધક્કો મારો.
પેલા વોરા લોકો કે પેલી છોરીએ ધક્કો માર્યો તને.
એ તો જૂઠું બોલે.
જૂઠું બોલે એમ ને? તો આમ ગણી ઠણી કઈ જાવ છો?
બસ આપણે તો કપડાં ધોવા માટે.
એવું? કપડાં ધોવા માટે આવા ઇસ્ત્રી ટાઈપ થઈ?
અરે આપણે કઈ ખોટો નથી યાર.
એવું એમ ને?
આપણે આવા જ રહીએ કાયમ.
ઓહો, તા તો હસબન્ડ નોકરી કરતા હશે ને?
ના, પટાવાળા નોકરી કરે.
પટ્ટાવાળા એમ ને? હા, એટલે જ. તો જાવ છો ક્યાં પણ એ તો કહો.
કીધું જ ખરું, કપડાં ધોવા માટે.
કપડાં ધોવા એમ? તો એક વાત કહું?
બોલો.
હું મેળો જોવા જાઉં છું, તો આવું મારી જોડે?
પણ તમારું નામ?
મારું નામ? મારું નામ ગોટિયાજી.
એ કોને પાડ્યું ગોઠિયાજી?
અરે, આ મારા મમ્મી પપ્પાએ જ પાડેલું.
એવું એમ?
હા, અને તમારું નામ?
મારું નામ તો રમતું છે.
ઓહો, એ તો મને બહુ ગમતું.
એવું એમ?
હા, તો આવું છે કે નહીં તારે?
ચાલો જઈએ ને.
જઈએ ને?
હા.
હે પૂનમિયો મેળો જોવા જઈએ હોલા ગોટિયા દે, પૂનમિયો મેળો જોવા જઈએ રે લો.
પૂનમિયો મેળો જોવા જઈએ સોરી રમતુડી, પૂનમિયો મેળો જોવા જઈએ રે લો.
મેળે જઈશું ને સુસુલે સોલા ગોટિયા દે, મેળે જઈશું ને સુસુલે સોલો.
મેળે જાસુન ઝાંઝર લેસુ સોરી રમતુડી, મેળે જાસુન ઝાંઝર લેસુ રે લો.
મેળે જઈશું ને બંગડી લેસો ગોટિયા દે, મેળે જઈશું ને બંગડી લેસો રે લો.
બોલ મેળે જાસુન બંગડી લેસુ સોરી રમતુડી, મેળે જાસુન બંગડી લેસુ રે લો.
તારી મારી જોડે જામેર જવાન છોરા, તું મળી રણકાવે, તું મળી રણકાવે દો.
તારી મારી નોનપણની માયા રે જવાન છોરી, તું મળી રણકાવી દઉં, તું મળી રણકાવી દઉં.
તારી મારી નોનપણની માયા રે જવાન છોરા, તું મળી રણકાવે દો, તું મળી રણકાવે દો.
તારી મારી નોનપણની માયા રે જવાન છોરી, તું મળી રણકાવી દઉં, તું મળી રણકાવી દઉં.
આ તો જનાવર બોલે રે ઓ છોરા ગોટિયા રે, આ તો જનાવર બોલે રે લો.
બોલ બોલે તો બોલવા દે દે રે ઓ છોરી રમતું રે, બોલે તો બોલવા દે દે રે લોલ.
ગોટિયા.
હા.
બસ પોપટિયા, બોલે તો બોલવા દે.
બસ હવે મારે નથી આવ્યું.
કેમ, શું થયું?
બસ હવે મારે ઘરે જવું છે.
અરે આવું આવું થોડું થાય યાર, અધવચ્ચે છોડીને જવાય?
હમણાં તો રિવાજ પડી ગયો, ખબર નહીં તમને?
એવો કેવો રિવાજ?
તે બધા મૂકી જતા રહે ને યાર.
એવું ના કરાય યાર.
ચાલે જ છે, હમણાં તો રિવાજ પડી જવાનો.
એમ છોડીને થોડું જતું રહેવાય.
જવાય ને.
એવું?
હા.
આ તો પછી દગો કહેવાય.
ના યાર, દગો હોનો ના કહેવાય યાર.
હે તો
હું રાજી ખુશીથી જાઉં છું ને.
એવું થોડી પણ ચાલે એમ.
આપણે કઈ,
આટલાથી હંગાત આયા અને હવે છોડીને જતું રહેવાનું.
પણ આપણે કઈ વધારે સમય થયો છે ને?
વધારે સમય થયો હોય કે ના થયો હોય?
બે ઘડીનો જ મિલન છે ને.
અલે મારા ભાઈ તને નહીં ખબર પડે અમારી વાતમાં.
મને ખબર પડે.
એવું?
હું થયું એ બોલ રમતું.
તમારે પછી કઈ કામ?
હો, મારે કઈ તમારે લેવું હોય તો
શું કામ છે?
હા, એ પછી વાત કરું, હમણાં આવું છું તૈયાર.
હા, કઈ વાત ખોટું નહીં લાગે કે
ના રે ના, બિલકુલ નહીં.
આપણે હગું થાય, બીજું કઈ શું કેવું તમારું?
હા,
મારું કહેવું તો કશું નહીં.
લુખો ને લુખે આવા રીતે બધો મરી જાઓ ગરબા ખાઈ ખાઈ આવી રીતે. આ હારો તમારે નહીં, આ તો અમારી વાત.
હરે પ્રીત ઉપર ઘા કરી છેતર્યો મને, પ્રેમ ભર્યું દિલ તોડી શું મળ્યું તને? માયા લાગી મનડે ને થઈ ગયો તને પ્રેમ, ભાગી જાવ મારી હારે તું હતી તૈયાર. પ્રીત ઉપર ઘા કરી છેતર્યો મને, પ્રેમ ભર્યું દિલ તોડી શું મળ્યું તને? અરે રમતું, મારી વાત સાંભળ.
હા, બોલો.
તું ચાલ મારી જોડે મેળામાં, હું તને સરસ મજાની સાડી લઈ આપીશ.
એટલે સાડી નથી, આપણે ફોટો નથી.
હે?
હા,
અરે પણ હું વીઆઈપી લઈ આપીશ. મેળાની અંદર બહુ મસ્ત સાડીઓ મળે.
મેળાને તો મળે ખરું.
હા, બધું જ મળે.
ચાલો લઈ લે.
હા. અરે ઓ શેઠ,
એ નાક વગરની હોય તો નાક કમલે
ઓ શેઠ, સાડી બતાવો ને સાડી.
મોટા કછવાની લાડી.
લારી નહીં યાર, સાડી.
હા, મોટા કછવાની લાડી
આપી દે.
કઈ ઊભી છે લાડી?
બે રમતું લાગે, બે બે બેરા ભેગા થયા હે ને.
ના, હળું પડે. આ તે વાળ કઈ કપાયેલા એમ કે, બરોબર ને?
વાળ કઈ કપાવે યાર, વાળ જ નથી જ કપાવે કે.
છોડી ત્યાં તે કપાવેલા જ છે ને.
આ તો હમણાં આજકાલ બધી ફેશન ચાલે
પણ મારે કદાચ કપાવા જેવું હોય તો શું કહેવા પડે કે
હે. એ તો જઈને બેસી જવાનું, કાપી નાખે.
પેલું વેડા વગરનું કુકડું હોય ને પેલું વાતો.
કોઈ ના વાળો.
આવી રીતે ફેશનમાં મરી જવાના. ફેશન ફેશન
ઓય, આ ફેશન પર ના જવાય. હવે તમે આવી મોટી મોટી દાઢીઓ રાખી, અમે કશું કીધું?
અરે અમે તો ઓળખીએ.
તે
અમારો આમરો ધરમ ધરમ ચોરે એ મરમ ખાય,
ધડમ ધડમ તારે.
એવો કઈ ધરમ હોય?
ધરમ ચોરે એ કરમ ખાય.
હાર તમે બીજી વાત છોડો ને, મને બતાડો સાડી બતાડો, અમારું મોડું થાય.
હા, તમે પણ ડાઉટફુલ છો ને?
મને ખરેખર બે મોણા નથી.
એટલે કે
નથી.
અલ્યા તમને કઈથી ખબર?
જો બેટા, તારો બાપો નોકરી વાળો હોફાર, તું હારા ઘરની છોકરી, આ ત્રણ પૈસાનો લુખ્ખો, ઇજ્જતની હુગરો પથ્થર ફાડો. તારો બાપો પહેણાવે તો પેણ, નહીં તો આ જો હે ને ભૂખે મારશે ને તો દાઢીએ જવા પડશે. આ કપડો ડાઘ પાડ્યો ને આ પાર કટેલો કપડો પહેરી ફરવું પડશે. એટલે પણ કહેવા દે.
અલ્યા, કશો વાંધો નહીં, મળવાની રેલી કપાઈ જાય.
તમારી જોડે છે કે નહીં સાડી?
હે,
સાડી છે તમારી જોડે?
મારે લાડી નથી. હે, આપણે મારે લાડી છે, મરી ગઈ.
ના હતી પણ મળી ગઈ લ્યા. ખરેખર ને
હે શેઠ, હું તમને શું કહું, તમે આમ બહુ બહુ
હા,
પણ બીજું તમારા માટે મેં આયોજન કર્યું છે.
દાડા દેખાય એવું નહીં.
કર્યું.
હા
હા,
હે શેઠ, તમે બહુ દાડા દેખાયો નહીં.
અમારે ઉલડ મેં મરી ગયેલા લ્યા અમે.
ના, તમારા છોકરા શું કહેતા કે બે શેઠ હે ને મોટા લઈને ભાગી ગયા એમ.
હે હા, અરે કઈ ભાગી જાય, મારે એક્સપાયર થઈ ગયું નહીં ભાઈ.
હા, ક્યાંનું કર્યું જ ખરું. એટલે તમારા ભાડમાં કઈ હોય કહેજો, એટલે
અમને એ વાત મળ્યું.
હા
ગોઠવણી થઈ જાય. ગોટ્યાજી આવા વાળ કાપશે તો ચાલશે, કશો વાંધો નથી.
હા, ઓ છોકરી, આને છે ને બની ઠણીને કેવો કપડો મસ્ત પહેર્યો નહીં બેટા.
હા, પણ તમે મને આપી દો, બીજું મોડ થાય એમ.
પણ તારા બાપની ઇજ્જત રાખ.
હાથે રાખતો છું ને
આ દારૂડિયો નથી ને?
દારૂડિયો જ છે, દારૂડિયો જ,
એ તો હવે આપણે શું કરવું?
હે,
દારૂડિયો જ છે.
તું ખરેખર પોણી વગરના કુવામાં પડો. અહીંયા
આ હમણાં 2-3 મહિનામાં રડાઈ જશે, જોઈએ.
રંડાવાની આ જેટલી રંડાઈ ને એટલી સારું. અહીંયા પંચાયત
ચાલો ને આપણે નાખીને બીજી દુકાને જતા રહો.
બીજી કઈ દુકાન ખબર?
તો પછી આપી દો ફટાફટ એમ.
તાર બાપો વારોથી મારી જોડેથી લેતો હતો. હે ભાઈ, તમે બેઠો બેઠો
હા, તમારા છોરા આવતા એટલે તમને ખબર નહીં પડે.
બે બે છોકરી બે
બેઠો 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 બેટા, બેઠો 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 બેઠો, આપી દો આપી દો. જો હું તો તમને શીખવવા આલું, હે તમે પછી ઉડા ઢળા પડો ને અમને ઓઢો નહીં.
તારે કાટેણી જોઈશે? કાટેણી વાળ કાપવા બરોબર બરોબર ને? કાટેણી
ઓ બબટિયા, ઓને છેકની ડબલો આલજી.
હા છે, હા છે. ચોમડવાળી એટલે ભૂલી હું કહું છું, ચોમડવાળી
હું નથી ઊંઘતી યાર.
ચેકણી છે ને. તું બીડીઓ વીડીઓ પીવું છું? તાર દારૂ? હા, ટેકડે મેં જોઈ લો એમ કરતા તે.
એ આ ગોજે વધારે વાર કાપી નાખે એટલે છોટા દે.
કારણ કે ટેકડે મેં જોઈ લો દારૂ પીએ છે તે, એટલે સાચી વાત બોલે.
બીજું શું જોઈએ?
શેઠ, તમને કીધું સાડી બતાવી દો, બીજો અમારે કઈ જોઈતું નથી.
હા, હાલ દે ને
એટલે આ ના કામ લાગે.
અરે છેલ્લું છે.
ના ના, ના કામ લાગે પણ.
છેલ્લું
અરે અમે બ્લાઉઝ ચણિયો હટી આવી જાય, મેં બ્લાઉઝ પીસ આવે, ચણિયો હટી આમાં આવે.
ના ના, પણ આ પસંદ જ નહીં તો બીજી લાવો એમ.
બીજું હટી આવે મેં
હા,
હે શેઠ, આ તો ભંગાર માલ હે, આ ના કામ લાગે એમ.
અરે
ભંગારવાળી આ તે સુરતથી લાવેલી.
અરે ભંગાર તો એવી જ દેખાય ને, ભંગાર કરે.
પણ આ ગમતી નહીં, તમે ફરો તો બીજી બતાવો એમ કહું.
ઉભો રહો, ઓઢો ઓઢો.
એ ચણિયા બાજુ ના પેલા જતા પાછા. એ ચણિયો ફાલે છે પાછો બ્લાઉઝ ને. હા, ઓ આવો આવો, તમારે ચેક કરતા બેઠા. હવે મોડું ઢોકો.
એમ કરવાની હાડી
સરસ લાગશે, સરસ.
હવે લે, અમે હવે બધા નવરા થઈ જાય દિવાળીના.
ના, અમે ચોખ્ખા.
ચોખા ચોખા અમે. લુખા તમે જ છો, મને ખબર પડી જશે થોડી થોડી વાર.
આવી રીતે નહીં કરવાનું.
હે લાવો માર સાડુલાની જોડ ગોટિયાજી માર લાવો માર.
હા.
લાવો શેઠ. વરા ગયા ને તમે કરતા અમર કરતા ખાડા પડો તો તમે તો અમને જ પડી જાય. કઈ કરે છે નીકળી ગયેલા શેઠ.
જો જો જો.
શેઠ આવશે.
મને એમ કે રેશન કાર્ડમાંથી નો ઘૂસે.
તમને મારે મરે.
સાચી વાત છે. આ ટોપી પડી ગઈ.
હા શેઠ.
હા, બોલો.
કંઈક લાવ્યો તો આપણે પીવા જેવું.
મનુભાઈ, આ છે ને ભેમકાકા કે દારૂ પીવા ટેવ એટલે આવ્યું જ. ભેમકાકો દારૂ વેચી વેચીને મરી ગયો.
પોપટિયા.
ઓ શેઠ.
હું નતો કહેતો દારૂ પીએ એમ.
કેટલો જ ને.
અમને કપડા જ મળે.
અલ્યા ઓય, તમારા જોડે હોય તો આલ દો ને કે અમે બીજી દુકાને જઈએ.
બીજી દુકાન નથી.
અમે હોધી કાઢશું.
અમે હપ્તો કરીએ, બીજું કોણ ધંધો કરે?
બાકી
લાવો શેઠ, મોડું થાય.
દારૂ ના પીછો જા હજી અમે પી પી સાફ થઈ જતા, આ બચી જા. ઓ શેઠ. પેલો તો કોટેરો છે, જતો રહો. શું જોઈએ દારૂ?
દારૂ આપી.
હા, બોલ. હા, કે. કાલે ભગત માર કાઢશે આપણો નક્કી.
આપણા ગુરુ મહારાજ આયા. આપણા ગુરુ મહારાજ કી જય. અમારા સદગુરુ મહારાજ આયા છે, અમને કોટી કોટી વંદન. અને અમે દારૂ પીવાના જ છીએ આજે. બોલ, તું દારૂ લે.
કોકો દાડો ખેઈ રહ્યો.
આ તો મૂલ્યમ બધો પાયડો ને બે પતિ પત્ની પીવે. આ જવાની દિવાળી, ભગવાન તમને દિવાળી દિવાળી.
હે મેં તો થોડો પીધો ને ઘણો તળિયો રે, મધરો દારૂડો મેં કે છે. મારે નહોતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કે છે. મને પેલો પિયાલો રે મધરો દારૂડો મેકે છે. મને બીજે પિયાલે ચડ્યો રે, મધરો દારૂડો મેકે છે. મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેકે છે. અરે રમતું, આ બધું ગોળ ગોળ ફરવા લાગ્યું.
બોલો ને. થોડો ઘણો નશો ચડી ગયો.
અરે કઈ યાર ધમાલ કરી યાર? આ તો મેળાની અંદર થોડું એન્જોય કરતે હતા.
મારા બધું મારા દારૂ કોણે પીવાનો છે?
ગોટિયાજી, ગોટિયાજી. હું તો નથી પીધો. મારી કોઈ કોટડી છે. હવે ઓ મેં મારો મારો આ પહેલા દારૂ પીને હમણાં જ પીધો.
હું ક્યાં?
હાલ હે શંકર ભગવાન.